નમસ્તે. જોધપુરના શિકારપુરા ગામે છું. અહીંયા આસ્થાનું કેન્દ્ર, ભારતના ચૌધરી આંજણા સમાજના આસ્થાનું કેન્દ્ર એટલે રાજારામ ભગવાનનું મંદિર, જે શિકારપુરા ગામે આવેલું છે અને હું આ જગ્યા ઉપર આજે મોજૂદ છું. જે કહી શકાય કે ચૌધરી આંજણા સમાજ ભારતમાં તમામ જગ્યા ઉપર વસવાટ કરે છે. અલગ અલગ જગ્યાઓ ઉપર આખા ભારતની અંદર એ વસવાટ કરે છે અને એમનું એક શ્રદ્ધાનું કેન્દ્ર, આસ્થાનું કેન્દ્ર કહી શકાય એવું શિકારપુરા ગામ કે જ્યાં રાજારામ ભગવાનનું મંદિર આવેલું છે અને એક આ સમાજ માટે એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે. હું એ જગ્યા ઉપર ઉપસ્થિત છું અને આ જગ્યા ઉપર ભારતના ખૂણે ખૂણાથી આંજણા ચૌધરી સમાજના લોકો અહીંયા આવે છે. અહીંયા આ મંદિરની ઘણી બધી એવી સેવાઓ છે અને એક કદાચ કહી શકાય મુખ્ય શાખા આંજણા ધામ જે રાજારામ મંદિરનું જે અહીંયા શિકારપુરા ગામ છે એ મુખ્ય જે બ્રાન્ચ છે કે જે મંદિર મુખ્ય છે. અને અહીંયા અલગ અલગ પ્રકારની અહીંયા ગૌશાળા ચાલે છે, શૈક્ષણિકને લગતા જે શૈક્ષણિક સંસ્થાઓ એમની ચાલે છે. અહીંયા પહોંચવા માટે જોધપુરથી તમે આવી શકો છો, ગુજરાતથી પણ ઘણા લોકો અહીંયા આવતા હોય છે. અહીંયા રાત્રિ રોકાણની પણ સરસ એવી સુવિધા છે અને ભોજન કક્ષ છે, ભોજનશાળા પણ સરસ રીતે અહીંયા ચલાવે છે અને આખું કેમ્પસ એકદમ કહી શકાય ને કે હરિયાળું અને એકદમ પ્રકૃતિસભર, પ્રકૃતિના ખોળામાં ઊભા હોય એવો અહેસાસ આપણને કરાવતું હોય છે. અને અહીંયા સરસ મજાનું આજુબાજુમાંથી એક કહી શકાય પ્રકૃતિના દર્શન આપણને થાય છે કે રાજારામ ભગવાન એ પોતે એક પ્રકૃતિ પ્રેમી હતા, એમને આખા કેમ્પસને હરિયાળી ક્રાંતિથી સજાવી દીધું છે. અને બાજુમાં જ સૌથી મોટી ગૌશાળા આવેલી છે. પોતે ગૌ પ્રેમી હતા, ગૌ ભક્ત હતા અને એમની એક ગૌ માતા પ્રત્યે અને શ્રી કૃષ્ણ ભગવાન પ્રત્યેની આસ્થા હતી અને એને લઈને આખું સરસ કેમ્પસ એમને ઊભું કર્યું. અને સાક્ષાત એ કહી શકાય કે ભગવાન શ્રી કૃષ્ણ એમને મળ્યા હોય અને એમને દર્શન કરાવ્યા હોય. એ પોતે જ એક જ્યારે હતા ત્યારે પોતે એક સંકલ્પ લીધેલો, એમને દ્વારકા જવા નીકળ્યા. આ એક લોકકથા છે, મેં લોકોના મુખે સાંભળ્યું છે ને હું કહી રહ્યો છું કે અહીંથી એ દ્વારકા જવા માટે નીકળ્યા હતા અને એ પણ શરીરને ગુમટી મારતા મારતા દ્વારકા જવાનું એક એમને સંકલ્પ લીધેલો અને વચમાં એ પહોંચ્યા, પણ એ એમના શરીર ઉપર એકદમ એલર્જી થઈ ગઈ અને એ ત્યાં ના પહોંચી શક્યા. અને ખ્યાલ નહીં, કહે છે લોકો કે ત્યાંથી ઈશ્વરના ઘરેથી એક ત્યાં એમને લેવા માટે ત્યાં પુષ્પક યાત્રા વિમાન કે કંઈક એવું આવ્યું અને એ ચાલ્યા ગયા. અને એના પછી આખી પ્રવૃત્તિઓ એક્ટિવ થઈ, સમાજ એક્ટિવ થયો અને આ તમામ પ્રવૃત્તિઓ એ ચલાવી રહ્યા છે. બીજું કે એમને અહીંયા જીવંત સમાધિ લીધી છે. આજે પણ મંદિરની અંદર એમનો હાથ જીવંત આપણને જોવા મળે છે અને તમામ લોકો એના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. તો આપ પણ આ આંજણા ધામ આવી શકો છો, દર્શન કરી શકો છો. અહીંયા ભોજનશાળાની સરસ એવી વ્યવસ્થા છે, રહેવાની વ્યવસ્થા છે, બહુ સરસ આખું કેમ્પસ છે અને આસ્થાનું એક કેન્દ્ર છે. બીજું એક એ કહીશ કે રાજારામ ભગવાનના માર્ગદર્શનથી એમના સિદ્ધાંતો અનુસાર આખો ચૌધરી આંજણા સમાજ ચાલી રહ્યો છે. એમને સમાજમાં ચાલતી બદીઓ કે જે અફીણ અને આ પ્રકારની બદીઓ ચાલતી હતી, સમાજને વ્યસન મુક્ત કરવાનું મોટું કામ એમને કર્યું છે અને અવિરત એમની આજે પણ એ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. સમાજની અંદર શિક્ષણ વધે અને સમાજ સમૃદ્ધ બને તે માટેનો એમનો સંકલ્પ આજે પણ આ સમાજના તમામ યુવાનો, તમામ લોકો, વડીલો એ એમને શિરોમાન્ય ગણી અને એકજૂટ થઈ અને એ ચલાવી રહ્યા છે સરસ રીતે. તો શિકારપુરા ગામે આસ્થાનું કેન્દ્ર ચૌધરી સમાજનું, તો આપ સૌ અહીંયા રાજારામ ભગવાનના દર્શનાર્થે આવી શકો છો, અહીંયા રોકાઈ શકો છો, આપ ધન્યતા અનુભવી શકો છો. આખું કેમ્પસ હરિયાળીથી ભરપૂર છે. બીજું જોવાનું એ રહ્યું કે મંદિરની ઉપર એક લીમડો આવેલો છે કે જે એના મૂળ ક્યાં ગયા છે, એક મોટું વટવૃક્ષ આખું બન્યું છે. તો એ પણ એક ખરેખર જોવાલાયક છે કે લીમડો ઉપર કઈ રીતે થયો, કારણ કે એના મૂળ, લીમડો થતો હોય મોટો એટલે એ સ્પ્રેડ થતા હોય છે એના મૂળ. પણ મંદિર ઉપર જ્યાં કૃષ્ણ ભગવાનનું મંદિર છે ત્યાં એક લીમડો વિશાળ વટવૃક્ષ બન્યો છે, એ ખરેખર જોવા જેવું છે. તો તમામ ભાવિ ભક્તો સમાજના, આંજણા સમાજ, ચૌધરી સમાજના વ્યક્તિઓને આ મંદિર એક એમનું આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા આવવું જોઈએ અને માથું ટેકવવું જોઈએ. બસ સમાજની અંદર સારા કાર્યો થાય, શિક્ષણને લગતા કાર્યો થાય, વ્યસન મુક્તિના કાર્યો થાય, તે માટે રાજારામ ભગવાન એક એમના દેવ સમાન છે અને એ પોતે દેવ માને છે. તો તમામ લોકોને મારી અપીલ છે કે એકવાર જરૂર તમે શિકારપુરા ગામે આવી અને પોતાનું માથું ટેકવજો.